એક મંજીબેન હતો અને એમના ઘેરથી ભક્તિ કરતા નતા. મંજીબેન કી તમે તો કતી મંદિરમાં જતા નહીં. તે કે મંદિરમાં જાઓ તો ભજન કરો ના તમે. તે કે હેઠ આજ તો જવું. તે મંદિરમાં જ્યાં તે મહારાજને કી મને ભજન શીખવાડો. મહારાજ કે હું એ તમારે જેવો હું ભાઈ. તે કે લેડો બહાર નીકળીએ, વારું ભજન હોય તો ગોઠવીએ. બહાર નીકળ્યા એટલે પછી ઉંદર દર ખોદતો હતો. એટલે પછી કે હેડો ભાઈ પહેલી લીટી ચાલુ કરીએ. તે પહેલી લીટી ચાલુ કરી. ખળબળ ખળબળ ખોદે વાલીડો મારો, ખળબળ ખળબળ ખોદે રે. ખળબળ ખળબળ ખોદે મારો વાલો, ખળબળ ખળબળ ખોદે રે. ખળબળ ખળબળ ખોદે વાલીડો મારો, ખળબળ ખળબળ ખોદે રે. ખળબળ ખળબળ ખોદે મારો વાલો, ખળબળ ખળબળ ખોદે રે. હવે ભાઈ એક લીટી તો કીધી હાથ થઈ ગઈ, અમે આગળ વધીએ એટલે બીજી લીટી ચાલુ કરીએ. એવું કે આગળ જાય એટલે પછી એક ડેટકો હતો, તે ડેટકો ઊંચા નેચો થતો હતો. હવે બીજી લીટી ચાલુ કરી. ઊંચા નેચો થાય મારવાલો, ઊંચા નેચો થાય રે. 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 મહારાજ અમે ત્રણ લીટીઓ તો થઈ રહી બે, તો અમે ત્રીજી લીટી ચાલુ કરીએ. આગળ જાય એટલે કૂતરો હતો, તે કૂતરો એમ તકી રહેલો. એકી ટક્કર પર ભજન ચાલુ કર્યું. એકી ટક્કર જુએ વાલો, એકી ટક્કર જુએ રે. એકી ટક્કર જુએ મારો વાલો, એકી ટક્કર જુએ રે. એકી ટક્કર જુએ મારો વાલો, એકી ટક્કર જુએ રે. એકી ટક્કર જુએ મારો વાલો, એકી ટક્કર જુએ રે. મહારાજ કે અમે જ્યાં ત્રણ લીટીઓ તો થઈ, અમે ચોથી ચાલુ કરીએ. ચોથી આગળ જાય એટલે પછી એક હાફ જતો હતો નેળિયામાં, તે પછી ભજન ચાલુ કર્યું. ઓ કો ચૂકો જાય મારો વાલો, ઓ કો ચૂકો જાય રે. ઓ કો ચૂકો જાય મારો વાલો, ઓ કો ચૂકો જાય રે. ઓ કો ચૂકો જાય મારો વાલો, ઓ કો ચૂકો જાય રે. ઓ કો ચૂકો જાય મારો વાલો, ઓ કો ચૂકો.
જાય રે.
બે લીટીઓનું ભજન બનાવ્યું. પછી તો ઘેર આવ્યા. મહારાજ કે આમ ભજન બની ગયો, હું ઘેર જઉં. ઘેર આવ્યા એટલે પછી દાડો તો કોમનું ટાઈમ જતો રહ્યો. રાતે પછી હું રહ્યો એટલે મંજીબેન કીધું કે કેવું ભજન હોભળીને આવ્યા? કે ભજન સરસ શીખીને આવ્યો, હમણાં શાંતિથી આપણે ઊંઘીએ એટલે હું ચાલુ કરું. પછી બાર વાગ્યા એટલે એને ભજન ચાલુ કર્યું. ઘરના પાછળ એમને ચોર આવ્યા હતા, તે પેલા ચોર ગોતવા માંડ્યા. એને ભજન ચાલુ કર્યું કે ખળબળ
ખળબળ થાય મારો વાલો, ખળબળ ખળબળ કૂદે રે. ખળબળ ખળબળ ખોદે મારવાલો, ખળબળ ખળબળ કૂદે રે.
પેલા ચોર ઉભા હતા તે ચોર કી લે આ તો કી જાગ મારો કે આપણે ગોતવાનું ચાલુ કર્યું એ જાગ આપણી વાતો કરા રે. તે કી ઉભા રે હોભળો ને તો હોભળવા માંડ્યા કે આ તો કી મારો છે જાગ. પાછો કી ત્યાં થોડા ઉભા રહ્યા, પછી ચાલુ કર્યું. પછી ઊંચા ને ચો થાય મારો
નેચા થાય મારવાલો, ઊંચા ને થાય રે. ઊંચા ને થાય મારવાલો, ઊંચા ને થાય રે.
ચોર થોડી વાર ઉભા રાખી, ભાઈ ઉભા રહ્યા, આ તો કોક જોઈ રહ્યો, આ જાગ જ છે. આપણું કી તે ઊંચા નેતા થાય આપણે કરીએ શેરે બોલવું તે જાગ જ છે આર્યો. તેથી થોડી વાર ઉભા રહ્યા, પછી ત્રીજી લીટી ચાલુ કર્યું અમને, એકી ટકર જુએ મારો વાલો.
કર જુએ મારવાલો, એકી ટકર જુએ રે. એકી ટકર જુએ મારવાલો, એકી ટકર જુએ રે.
પેલા ચોર કિલે આપણે જવું પડશે હો, આ તો મારા છે એકી ટક્કર આપણા હોમું જ જોઈ રહ્યા છે. તેથી અમે શું કરીશું? પછી કીધા અમે તો દોડવાનું કરીએ, આપણે તો દોડ પછી જાય ઓ કો જાય મારો
ઓ ચૂંકો જાય મારવાલો, કો ચૂંકો જાય રે.
જાય.
કો ચૂંકો જાય મારવાલો, કો ચૂંકો જાય રે.
ચોર તો જતા રહે ને હવાર પડી, હવાર પડી એટલે પછી પાછળ જતો હતો જસીબેન. તે જસીબેન કી અલી મંજીબેન, તમારા ઘરના પાછળ તો ચોર આવ્યા હતા, મોટું બારું પાડ્યું. કે ના ના, આજ તો પપ્પાને હું બે આખી રાત ભજન ગાય જસીએ. કે ના ના, જોઈ આવ. તે મંજીબેન જોવા ગયો તો પાછળ મોટું બારું પડેલું અને પછી જોયું તો મોટું હોનાનું પોટલું પડેલું, દાગીના અને બધું વસ્તુ મેલીને ચોર તો જતા રહેલા. એટલે વસ્તુ મળી. બે દાડા ભક્તિ કરી, એકી દાડા એમને આટલું પુણ્ય મળ્યું, સોનાનો ઢગલો મળ્યો.
મળ્યું
તેમ કે કાયમી ભક્તિ કરવાથી કેટલું ફળ મળે.
કેટલું ફળ.
બોલો કૃષ્ણ કનૈયા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.